છે ઝાડ અને છોડ. ઝાડ અને છોડ કોને કહેવાય? ઝાડ કવડું હોય, છોડ કવડો હોય, એ આપણે શીખવાનું છે. જો આ છે, આ શું છે? આવડું આ છોડ છે. શેનો છોડ છે? ગુલાબનો છોડ છે. ગુલાબનો છોડ છે, કેવો છે? નાનો છે. એટલે આપણે એને શું કહેશું? છોડ કહેશું, બરાબર? અહીંયા બધા વૈયાવાલો, આપણે હવે ઝાડ જોઈશું. હો, હવે તમે બધાએ છોડ જોયો ને, હવે આપણે શું જોવાનું છે? ઝાડ, બરાબર? આને શું કહેવાય? ઝાડ કહેવાય. જો આ છે, આ આંબાનું ઝાડ છે. જો મોટું જબરું છે. આ મારે કેટલું ઊંચું છે? મારી કરતાં ઊંચું છે ને, એટલે આપણે એને ઝાડ કહીશું. જે નાના એવા હોય કે નહીં, એને આપણે શું કહેવાનું? છોડ.
છોડ કહેવાય. નાનો હોય એને છોડ, મોટો હોય એને ઝાડ કહેવાય. કહેવાય ને? હાવ નાનો હોય એને છોડ કહેવાય. આપણે કેમ નાના હોય તો નાનું હોય એને આપણે પાડી કહીએ, મોટા હોય એને ભેંસ કહીએ. એની જેમ આ નાનો છોડ છે ને મોટું હોય એ ઝાડ કહેવાય. આ લીંબુડીનો નાનો છોડ કહેવાય. અને પછી લીંબુડી, આપણે મોટી લીંબુડી હતી કે નહીં? આ મોટી થાય એટલે એને શું આવે? લીંબુ આવે. ઝાડ ને છોડમાં ખબર પડી ગઈ ને તમને? હા. તો આ શું છે? આ શેનો છોડ છે? ટમેટીનો. શું કહેવાય? આ છોડ છે, નાનો છે એને છોડ કહેવાય. અને મોટું ઝાડ હોય લીમડાનું એને શું કહેવાય? આપણે ઝાડ કહેવાય. એને છોડ કહેવાય ન કહેવાય, એને ઝાડ કહેવાય. લીમડો છે, પીપળો છે, પછી આંબો છે, પછી આ મોટી લીંબુડી છે, એને ઝાડ કહેવાય અને આને છોડ કહેવાય. શું કહેવાય? છોડ.